રાજકોટમાં મેફેડ્રોન ડ્રગ્સના જથ્થા સાથે ઝડપાયેલા ૨ આરોપીના ૫ દિવસના રિમાન્ડ મંજૂર કરતી કોર્ટ.
ગઈકાલે બી ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગ્રીનલેન્ડ ચોકડી પાસે પીએસઆઈ ઝાલાને એવી બાતમી મળેલી કે ગ્રીનલેન્ડ ચોકડી પાસે એક અડધા બાયોની શર્ટવાળો છે બ્લેક કલરનો, એ કોઈક માદક પદાર્થ લઈને આવેલા હોવાનું જણાયેલું. જે બાતમીના આધારે બી ડિવિઝનના પીઆઈ શ્રી તથા સ્ટાફ બધા ભેગા મળી રેડનું આયોજન કરી અને જણાવેલ જગ્યા ઉપર જતાં ઈસમ મળી આવેલો. એ ઈસમનું નામ ઠામ પૂછતા એ ઈસમ પોતાનું નામ શાહરૂખ બશીરભાઈ મિયાણા અને બીજો ઈસમ હતો જે નામ રાહુલ દીપકભાઈ ગોસાઈ, જેઓને પંચો રૂબરૂ તેમજ અધિકારીઓની રૂબરૂ ઝડપી તપાસ કરતા શાહરૂખના પાછળના ખિસ્સામાંથી એક પ્લાસ્ટિકની કોથળીમાં સફેદ પદાર્થ જેવું કંઈ મળી આવેલું, જેને પંચો રૂબરૂ સૂંઘી જોતાં કંઈક અલગ પ્રકારની સ્મેલ આવતા પછી તાત્કાલિક સ્થળ ઉપર એફએસએલને બોલાવવામાં આવેલ. એફએસએલ બોલાવવામાં આવ્યા પછી એફએસએલના પરીક્ષણ બાદ એફએસએલે આ ડ્રગ્સને એમડી ડ્રગ્સ હોવાનું જણાવેલું, જેથી બંને ઇસમોની નાર્કોટિક્સના કાયદા હેઠળ એમની ધરપકડ કરવામાં આવેલી છે અને હાલ આ નામદાર કોર્ટમાં આજ રોજ રજૂ કરી તેઓના 5 દિવસના રિમાન્ડ પર લેવામાં આવ્યા છે. અને જે ડ્રગ્સ પકડાયેલું હતું એ 7.5 મિલીગ્રામ હતું, જેની કિંમત આશરે 75,000 રૂપિયા જેટલી કિંમતનો કબજે કરવામાં આવેલ છે.
બંને આરોપીનો સર કંઈ ગુનાહિત ઇતિહાસ છે કાંઈ આ અગાઉ?
બંને આરોપી જામનગરના છે હાલ, અને હાલ રિમાન્ડ લીધેલા છે. 5 દિવસના અમારી પાસે ઇનફ રિમાન્ડ છે, એટલે 5 દિવસમાં એની જે પણ ગુનાહિત ઇતિહાસ, પૂર્વ ઇતિહાસ તેમજ શું શું આગળ કોઈ આવા ડ્રગ્સમાં હેરાફેરી કરેલી છે કેમ એ બાબતની ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવશે.
અહીંયા કોઈને વેચાણ અર્થે આપવા આવ્યા હતા એવું કંઈ સર જાણવા?
હાલ સુધી એવું જાણવા નથી મળ્યું, પણ મુંબઈથી લાવેલાનું હાલ જણાવે છે અને ત્યાં પણ તપાસ કરવામાં આવશે અને હાલ અહીંયા કોઈને આપવાનું હતું કે કેમ એ બાબતની તપાસ કરવામાં આવશે અને 5 દિવસના રિમાન્ડ અમારી પાસે રિમાન્ડ હેઠળ છે.
ઓકે.
બંને સેવન કરતા હતા? સેવન કરેલ હતું કે?
ના, એ હાલ હજુ પ્રકાશમાં નથી આવ્યું.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.